બાપા સીતારામ, જય માતાજી. આપણે આવી ગયા છીએ તુરવાળા ખેતરમાં આટો મારવા. જો આવી તુર છે. આજ સાંજે ધોધમાર વરસાદ પડ્યો છે. નાળા નાળા સલકાવી દીધા છે અને જમીનમાંથી રેસ ફૂટી ગયા છે. અને આ કુવે આટો મારવા આવ્યા છીએ. જો તુર આવી છે. ઓહો, આ કૂવામાં પાણી અહીંયા પહોંચી ગયું છે. જો પાણી જમીનથી એક બેલાવાત નીચું છે. આ જમીન છે ને આ બેલું છે. હવે આ હાથે કચરો કાઢવો જો. સ્વિમિંગ પુલ રેખું થઈ ગયું છે. આપણે નાવા તો નહીં પડીએ, કારણ કે અહીંયા અમને તરતા નથી આવડતું. જો આવી તુર છે. આ પાણી હવે 24 કલાક મોટર હાલે ને તોય આ બેલા બતાતા બંધ ન થાય, બંધણના તળિયે નહીં પૂગે 10 ફૂટમાં. અને આપણે આ એટલું ખેતર તો વેચાણ થઈ ગયું છે. હાલો હાલતા જઈએ છીએ. ત્યાં હું પોઝિશન છે. ઓય વાહ, જો પાણી ભર્યું સાહમાં. જો પાણી હાલ્યું જાય છે સાહમાં. જો ખેતરમાં પણ રેસ ફૂટી ગયા છે. હવે આ માંડવી પાકી ગઈ છે. ટ્રેક્ટરથી નહીં લેવાય, મજૂર કરવા પડશે, હાથે ખેંચવી પડશે. અને માંડવીમાં કેવો ફાલ છે આપણે જોઈએ. એકાદી માંડવી ઉસકાવી. માંડવીમાં ફાલ તો બહુ સારો છે. જો અહીંયા પહોંચ્યા તો સાહમાં પાણી વધી ગયું છે. આજમાં આપણા 2થી 3 વિડીયો આવશે, કારણ કે નોખા નોખા ખેતરોમાં જઈને બનાવવો પડે વિડીયો. અમને એડિટિંગ કરતા આવડતું નથી, એટલે નોખા નોખા વિડીયો આવ્યા કરે. આ નેવડામાંથી વેચાણ પાણી હાલ્યું આવે છે. પાણીનું સાઉન્ડ તમે સાંભળો કેવું છે, નેચરલી વ્યૂ કહેવાય આને. હવે મારો ફોટો તમને બતાડી દઉં. જો.